છેલ્લા એકાદ મહિનાથી રાજકોટ શહેર પોલીસ સ્ટેશનના અલગ અલગ પોલીસ સ્ટેશન જેવા કે બી ડિવિઝન યુનિવર્સિટી અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગની ઘટના બનતી હતી બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીઆઈ એમ એલ ડામોરની નીચે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવી હતી અને આ આરોપીઓને પકડવા પ્રયત્ન કરતા હતા જેમાં પીએસઆઈ એ એન પરમાર તથા પીએસઆઈ મોવાલિયાની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ ની મદદ થી આરોપીઓના નામ છે સુનીલ ઉર્ફે આર્યા ભાવેશભાઈ સિયાર તથા જીતેશ ઉર્ફે જીની નરેશભાઈ દુર્વેજિયા અને આ બંને આરોપીઓ પાસેથી 452500 નો અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરેલ છે હાલ આ બંને આરોપીઓને તાલુકા પોલીસ સ્ટેશન સોપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આમાં સુનિલ ઉર્ફે આર્યા ની ઉપર રાજકોટ તથા જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુનાઓ દાખલ છે અને સાત ગુનાઓ અને જીતેશ ઉર્ફે જીની ઉપર રાજકોટ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ઘરફોડનો ગુનો દાખલ છે એ ઘરફોડ લૂંટ ટાઈપના વધારે ગુનાઓ છે આવતા છે આ લોકો વધારે પડતું સાંજે સાત થી દસ વચ્ચે ઝીલ ઝડપ કરતાઓને વૃદ્ધાઓને વધારે ટાર્ગેટ બનાવે